Welcome back to your favorite channel with your favorite Gunnu. Good morning. Guys, તો પાપડી બનાવી છે આજે ફાલ્ગુની. બહુ વહેલા ઉઠીને. કેટલા વાગે ઉઠી થઈ? 7 વાગે. બહુ વહેલા ઉઠી હતી ફાલ્ગુની.
તમે કેટલા વાગે ઉઠ્યા હતા?
મેં ભલે મોડો ઉઠ્યો હતો, બટ ફાલ્ગુની બહુ વહેલા ઉઠી હતી 7 વાગે. હે ને?
ઉઠી હતી ને. બનાવીને. બસ.
તને ખબર છે, હમણાંની રીલ્સ પર બધું પેલું વાયરલ થાય છે?
પેલું?
દુનિયાનો વિનાશ થવાનો છે એવું બધું.
ખબર નહીં, આવી રીલ્સ મારામાં કેમ નહીં આવતી.
કેમ, જોવી છે?
નહીં.
એમાં એવું છે કે મેં આજ સવારથી હે ને એ ટાઈપની મારા ફીડ પર રીલ્સ આવે છે કે સમુદ્રમાંથી જે માછલીઓ પહેલાં કોઈ વાર નથી દેખાતી એ બધી બહાર આવે છે. પછી એક એ તલવાર જેવી દેખાય છે ને, એ પણ ફિશ મળી. પછી કેરલામાં કઈ 30 લાખ કે એવા કાચબા સમુદ્રમાંથી બહાર આવી ગયા. એ બધા વાયરલ થાય છે. તો આ ખરાબ સંકેત છે આપણા માટે.
તમારા 28 થઈ ગયા.
27.
અને 27.
મારા 27 વર્ષ છે. તમને બધાને લાગે છે? કમેન્ટ્સ કરો. મેં હજી 23-24 વર્ષનો લાગુ છું છોકરો. કેવું લાગે છે? શું હશે આ બધું ખરાબ સંકેતમાં?
આપણું જીવન પૂરું થઈ જશે તો બધું આવશે તો સુધી બધું પૂરેપૂરું.
મારું જીવન તો ત્યારે જ પૂરું થઈ ગયું મેં જ્યારે લગ્ન કર્યા.
હા, તો આપણા બંને ખબર છે કોનું કાર્ય પૂરું થયું.
બરાબર.
તો જવું ઘરે રહેવા.
કેમ?
જીવન નવું મળી જાય ને, નવું જીવન.
હવે હું કામ નવું જીવન? આવું બધું તમારા ફીડ પર પણ આવે છે ઇન્સ્ટાગ્રામની? મને કોમેન્ટ્સ કરજો. મારા આમ તો આજ સવારથી બધું એ બધું જ આવે છે. અમારા ઉર્વિશભાઈ છે, એમના માટે છોકરી શોધવાની છે. જો કોઈ છોકરીને ઇન્ટરેસ્ટેડ હોય. શું ભણેલા છે?
Engineering.
B mechanical engineer.
50,000 પગાર છે. કેવા તો હું થાય છે તો કેટલા છે કે સાચું સાચું?
ના ના ના, સાચો.
સાચો ના કહેવાય કે કંપની પોલિસી,
नजर लग जाती है।
એટલે તો 50,000 કીધા.
કંપની પોલિસીની વિરુદ્ધ છે ને, એચઆર અહીંયા જ છે.
હા, બાકી
એ તો HR મારો કાલનો પગાર કાપી કાઢશે પછી મારા 2 દિવસ.
તો 70,000 છે, પણ 50,000 કીધું છે.
Because नजर is clear.
હા, તો કોઈ ઇન્ટરેસ્ટેડ હોય તો કોમેન્ટ કરજો.
કોઈની કોઈ દિવસ સેલરી નહીં પૂછાય.
ગાડી બી છે, ઘર પોતાનું છે, કોમન પ્લોટ બી છે ઘરમાં.
હા, ગાડી બી છે, ઘર પોતાનું છે અને હમણાં બીજું એક ઘર લેવાનું છે.
લેવાનું.
હા, તો કોમેન્ટ કરજો જેને ગમે. છોકરો છોકરો મસ્ત અને ક્યુટ છે.
આ ગાલ બી છે મસ્ત.
કેવું લાગે છે?
હવે તને વ્લોગમાં લે છે, તને વરસ પછી દેખવા મળશે.
લગન છે કાલે.
ના ના ભાઈ, ભાઈ ભાઈ ભાઈ,
આજે ઇન્ડિપેન્ડન્સ ડે નો છેલ્લો દિવસ.
એનો અનવર કેવો છે, ચાલો સરખો નહીં કરાવતો સાફ.
હે,
હો ઉભાર બી બસ, બહુ અઘરો અનુભવ છે.
કેવું લાગી રહ્યું છે?
આની માટે બી છોકરી શોધવાની છે.
લગન ના કરો એટલું સારું. લગન ના કરો એટલું સારું.
તો કેમ કર્યું?
છોકરીને એના માટે દયા શોધવાની છે.
ભૂલ માણસ એકવાર કરે એ કરી જ
ખર્ચો કર્યો એટલે?
ઓ, આમ આજે ઉતારે છે, એમનું એક વરસ થવા આવ્યું છે.
લેવાની, બરાબર. એ તો બોલે બધા, પણ પેલું કેવું દબાઈ જવાય, એ પછી કશું બોલી
એમને પૂછ હવે, તું એમને પૂછ કેમેરો.
તમારું હવે વરસ પૂરું થવા આવશે, એના વિશે કઈ કેવું તમારે?
ના.
કહીશ ને એ દિવસે કહીશ.
એ દિવસે કેવું છે તો વાંધો નહીં.
કે
બર્થડે બોય, શું કે કેવો ગયો દિવસ?
કાલે જોરદાર.
અમને તો મજા નહીં, કોને મળી ના
બધું કહેવાનું ના હોય.
આવતા વર્ષે બ્લોગમાં આવી જશે. કેવું?
સમજો. હેપી બર્થડે. સ્ટોરી કેવી લાગી મારી?
બહુ મસ્ત સ્ટોરી.
બાકી
બાકી તો ચિંગમ ખાઉં છું.
તારા માટે એકદમ સ્પેશિયલ કેક છે.
એટલે દેખે જોઈને જ ખબર પડી ગઈ.
શું હશે બોલ
સ્પેશિયલ કંઈક વિચાર્યું છે, તમારી જે ઈચ્છા હતી ને એમને પૂરી કરશે હમણાં.
બોલ, તારી શું ઈચ્છા હતી આ વખતે બર્થડે માં?
હું કેક ના લાવતો એમ.
યાદ કરો.
હા,
અને કેકના બદલે શું કરજો?
બીજું
આપણે ત્રણ મળ્યા હતા, તમે કહેતા હતા, યાદ કરો, કેક ના લાવતા, કેકના બદલે મને પૈસા આપી દેજો કેકના.
હા, પૈસા આપી દેજો.
પૈસા આપવાના જ બે 200 રૂપિયા, 50 રૂપિયાની પેસ્ટ્રી છે, 200 રૂપિયા આપીશ.
એ કેક 400 રૂપિયાની આવે છે ભાઈ.
ભાઈ હું તો સસ્તી જ લાવતા બર્થડે માં, એટલે 250 રૂપિયા ના, 50 રૂપિયાની કેક છે, 200 રૂપિયા તારે કેશ આપીશ.
કઈ જિંદગીમાં આપણે 250 ની કેક લીધી?
50 પેસ્ટ્રી છે.
તારી બર્થડે તો મેં સસ્તી જ લાવું છું ને પણ. બરાબર, ખુશ તો થા, તારી ઈચ્છા પૂરી થઈ ગઈ.
પેલા એવું ના, પેલા પૈસા આલે પછી ખુશ થઉં. અરે એવું ના, એ તો ખાલી ખાલી બ્લોગમાં કહી દઈશ કે
આપીશ ને.
ના ના, આવશે યાર.
પૈસા આપી દઈશ.
રાજુ માટેની સ્પેશિયલ કેક છે આ, કેમ કે રાજુને કેક ગમતી રહી. ચાલ ચાલ, ફૂંક માર, ફૂંક માર.
ફાલ્ગુનીને મોમોઝ ખાવા હતા, પણ મોમોઝ નું નસીબ નહોતું, કેમ કે અમે મોમોઝ વાળાની સામેથી ગયા તો પણ અમને દેખાયું નહીં. અને પછી મેગી લઈને રિટર્ન થાય ને ત્યારે મોમોઝ વાળો દેખાયો. સો બેડ લક ફાલ્ગુનીનું. સો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરે છે. I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તો મળીએ કાલના વ્લોગમાં. Good night. મેં ગુડ નાઇટ કેમ કહું છું? કેમ કે તમે તો વ્લોગ્સ કદાચ સવારે જોવો છો. સો કંઈ નહીં, ખાલી બાય બાય, મળીએ કાલના વ્લોગમાં.